ભુજ ખાતે આવેલ ભુલેશ્વર મહાદેવ મંદિરે 65 વર્ષથી ભજન મંડળી દ્વારા ભજન યોજાઈ રહ્યા છે. ભુજના એવા સરપટ ગેટની બાજુમાં જૂની જુબેલી હોસ્પિટલ પાસે ઐતિહાસિક ભુલેશ્વર મહાદેવ મંદિર લગભગ 80 વર્ષ પુરાણું છે. 65 વર્ષથી જ્યારે માત્ર ઓટલા પર ભજનની શરૂઆત થઈ હતી, જેના પાયાના પથ્થર એવા સ્વર્ગસ્થ પ્રાણલાલભાઈ જેઠી, સ્વર્ગસ્થ પ્રીતમભાઈ દવે, બુઢાભાઈ મોગલ અને ઘણા નામી અનામી લોકોએ અહીં ભજન ચાલુ કર્યા છે. જેમાં પૂજ્ય નારાયણ સ્વામી બાપુ, યોગેશપુરી ગોસ્વામી, ઓસમાણભાઈ મીર, અરવિંદભાઈ ઠક્કર, ઇસ્માઇલભાઈ મીર, પ્રાણલાલ ઠક્કર માસ્તર, પ્રવીણભાઈ માકડ એવા અનેક ભજનાનંદીઓએ અહીં ભજનોની મોજ કરાવી છે. અનેક તબલા વાદક, મંજીરા વાદક, બેન્જો માસ્ટર, શરણાઈ વાદકની હાજરીએ મોજ કરાવી છે. હાલે હરસુખભાઈ સોલંકી તેમજ સ્વર્ગસ્થ પ્રાણલાલભાઈ જેઠીના સુપુત્ર પ્રકાશભાઈ જેઠી વ્યવસ્થા સંભાળે છે.
જય ભુલેશ્વર મહાદેવ. મહેશ સોની, મારું નામ મહેશભાઈ સોની. અહીંયા ભુલેશ્વર મંદિરમાં છેલ્લા 65થી 70 વર્ષ થયા અવિરત ભજનો ચાલુ છે, જેમાં માખણભાઈ, પ્રવીણભાઈ માકણ વર્ષોથી નિસ્વાર્થ સેવા આપે છે, બેન્જો વાદક. અને હરસુખભાઈ અહીંયાના કરતા હરતા હરસુખભાઈ સોલંકી, જે છેલ્લા 40 વર્ષથી ઉપર અહીંયા સેવા આપે છે ભુલેશ્વર મહાદેવમાં. ઇકબાલભાઈ વાલેરા મંજીરા વાદક, એ પણ સેવાભાવી છે. અને અમારા પ્રવીણભાઈ સુરદાસ, નારાયણભાઈ ઠક્કર, સિદ્દીક ઉસ્તાદ, અમારા રામાભાઈ રબારી, જે વર્ષોથી, પ્રવીણભાઈ સુરદાસ તો અહીંયાથી સમજી લો કે અત્યારે કચ્છનો ઘરેણો કહી શકાય એવી સ્ટેજો ગજાવે છે. કચ્છ કાઠિયાવાડમાં ખૂબ સરસ ગાય છે, ખૂબ મોજ કરાવે છે. અને અહીંયા પાસે એક પણ પૈસાના સ્વાર્થ વગર નિસ્વાર્થ ભાવે સેવા આપી રહ્યા છે બધા. અને હકાભાઈ પ્રકાશભાઈ જેઠી, જે ભુલેશ્વર મહાદેવ મંદિરના એમના પપ્પા એમના બાપુજી પ્રાણુભાઈ જેઠી, જે એમના અહીંયાના પાયાના પથ્થર કહી શકાય. અને વર્ષોથી આખી રાત અહીંયા સોમવારે ભજન ચાલુ હોય તો ભજન ભલે 12 વાગે પૂરા થાય કે 2 વાગે પૂરા થાય, એ સવારે જાય. હરસુખભાઈ પણ એમ જ દર સોમવારે અહીંયા ભજન કરીએ છીએ અમે. અને શિવરાત્રિના તો આખી રાતનો પ્રોગ્રામ, રામનવમી, શિવરાત્રિ, બધા પ્રસંગો અમે જન્માષ્ટમી બધા ધામધૂમથી ઉજવીએ છીએ. સાથે અહીંયાના જૂના ભજનીક એવા અરવિંદભાઈ ઠક્કર, ઇસ્માઇલભાઈ મીર, પ્રાણલાલભાઈ માસ્તર, ચતુરસિંહભાઈ જાડેજા અને વાલજીભાઈ દુધઈવાળા જે તે સમયે ખૂબ પણ મોજ કરાવી છે અહીંયા. અને અહીંયા નામી અને અનામી કલાકારોમાં નામ લઈએ તો યોગ્ય ન લેખાય. પૂજ્ય નારાયણ બાપુ અહીંયા 3 વખત આવી ગયેલા છે. લક્ષ્મણ બારોટનો સૌથી પહેલો પ્રોગ્રામ જો ભુજમાં કોઈ પણ મંડળમાં હોય તો લક્ષ્મણ બારોટનો અહીંયા ભુલેશ્વર મહાદેવ મંદિરમાં. અને યોગેશપુરી ગોસ્વામી, ઓસમાણભાઈ મીર, હુસેન ઉસ્તાદ તબલાવાદક, તમામ તમામ કલાકારો જે આમ સ્ટેજો ગજાવતા એ પણ એમની શરૂઆત અહીંયાથી થયેલી છે અને ખૂબ મોજ કરી છે, ખૂબ નિજાનંદ કરી છે. બોલીએ ભુલેશ્વર મહાદેવની.
જય ભુલેશ્વર મહાદેવ. અમે જે કાંઈ શીખ્યા છીએ તે ડ્યુ ટુ ભુલેશ્વર મહાદેવ. અમને જે પ્રેરણા મળી છે સંગીત બાબતમાં તે પણ ભુલેશ્વર મહાદેવ પાસેથી જ મળી છે. અને મારી તો મને તો એટલી આસ્થા છે કે હું પોલીસ ખાતામાં 1973માં દાખલ થયેલ ત્યારથી 2014 સુધી સતત નોકરી, મારી કોઈ જગ્યાએ બદલી થઈ નથી. એક જ જગ્યાએ નોકરી કરી છે તે આ ભોળિયાના મહાદેવના આશીર્વાદથી. આજે મને જે કાંઈ નામ છે મારું થોડું જાજુ એ હું શીખ્યો અહીંયાથી જ છું. બેન્જો કેમ વગાડો, શું વગાડો, મને કોઈ ભજન બાબતનું કોઈ જ્ઞાન જ નહોતું. આજે મને સમજાય છે કે ભજન શું છે ને જીવનમાં ઉતરવા જેવી વસ્તુ ભજન છે. જો દરેક આપણો ભાઈઓ આપ સ્વીકારે તો 100% ઘરનું વાતાવરણ એક પવિત્ર વાતાવરણ થઈ જશે. અમે બધે અહીંયા ભાઈચારામાં પવિત્ર ભાઈચારાથી જ રહીએ છીએ.
હા, કોમી એકતાનો.
કોઈની પણ મનદુખ નથી. બાજુમાં મસ્જિદ છે, ત્યાં પણ કોઈ જાતનો કોઈ વાંધો વિચકો નથી. અમને દરેક કાર્યમાં સપોર્ટ કરે છે. ભૂકંપમાં આ મંદિર પડી ગયેલ ને અમને સહાય કુદરતે કરી કઈ રીતે કરી અમે પોતે જાણતા નથી. આજે ભવ્ય મંદિર બન્યું છે એ ભોળિયા મહાદેવના પ્રતાપથી જ બન્યું છે.
જય ભુલેશ્વર મહાદેવ. અહીં વર્ષોથી આજે 65 વર્ષથી ભજન સંતવાણી થઈ રહી છે અને મારો જો હું પરિચય આપું તો હું શરૂઆતથી જ્યારે 1984 સ્કૂલમાં ભણતો હતો અને ભણ્યા પછી એમ કહેવાય કે આમ 1988થી મારી જે આ ભજન ગાવાની થોડી મને સમજણ આવી, ત્યાર પછી હું અહીં ભજનમાં આવતો થયો અને અહીંથી જ જે કાંઈ મને અહીં મળ્યું છે આ ભોળિયાની કૃપા છે, ભોળાનાથની દયા છે અને આ ભુલેશ્વરની દયા છે. અહીં બધા ભાઈઓ અમે બધા આ સાથ સહકાર છે આ બધાનો અહીંથી અને મને જે કાંઈ મળ્યું છે અહીંથી, કારણ કે અહીંયા અમે કોઈ પૈસા ટકાનો કોઈ સ્વાર્થ રાખતો જ નથી. અને આ એક એવી જગ્યા છે કે અહીં નિજાનંદ કરવા માટે આવીએ અને અહીં નિજાનંદ જ આવે છે, કારણ કે આ દાદાનું સ્થળ એવું છે અને આ એની દયા છે ને એની કૃપાથી આ બધું અહીં થઈ રહ્યું છે. તો આ એ પ્રમાણે અમે બધા અહીં ભજન સંતવાણીમાં મોજ કરીએ છીએ અને જે કાંઈ દાડો કાલાવાલા કરાવે એ કાલાવાલા કરીએ છીએ. અસ્તુ.
મારું નામ હરસુખભાઈ સોલંકી છે ને હું અહીંયા 1975 આવું છું. રિક્ષા હાંકતો એ ટાઈમમાં ભજન સાંભળવા આવતો. પછી દાદાની મહેરબાની મને નોકરી મળી ગઈ આવી હતી હોસ્પિટલમાં જ. નોકરી સાથે સાથે અહીંયા પણ સેવા દેતો. નોકરી પૂરી થઈ ગઈ પણ આજની સેવા અહીંયા મારી ચાલુ જ છે ને બધું ભજન થાય છે દર સોમવારે વર્ષોથી. ઈશ્વરભાઈ ભીર છે, અરવિંદભાઈ છે, એવા નામી અનામી ઘણા કલાકાર છે અહીંયા. બધે આવીને ભજન અહીંયા પોતાના ભાવથી ગાઈ ગયા છે ને હજી પણ આવે જ છે બધે પોતાના ભાવથી ને બધા સાથ સહકાર મંડળ અમારો બહુ સારું ચાલે છે.